આગામી 16મી ફેબ્રુઆરીના રાપર નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, જેને અનુલક્ષીને રાપર શહેરમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. રાપરની મુખ્ય બજાર, આથમણા નાકા, ST bus station road, Salari નાકા, માલી ચોક, માંડવી ચોક, દેના બેંક ચોક સહિતના વિસ્તારોમાં પોલીસ, એસઆરપી જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ અંગે માહિતી આપતા પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે ચુસ્તપણે બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે round the clock police patrolling કરવામાં આવશે. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન એસપી, નાયબ પોલીસ અધિક્ષક, LCB PI, SOG PI, Rapar PI, Adesar PSI સહિતના જોડાયા હતા.
જે તારીખ 16 ફેબ્રુઆરીના દિવસે રાપર નગરપાલિકા તેમજ ભચાઉ નગરપાલિકા તથા જે અમુક તાલુકા પંચાયતની જે સીટ છે ત્યાં જે ચૂંટણી થવાની છે, એના અનુસંધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આ બધી ચૂંટણીની વ્યવસ્થામાં પૂરતી જે છે પોલીસ ફોર્સ, પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. કાયદો વ્યવસ્થાના સંદર્ભે ચૂંટણી શાંતિથી થાય અને લોકો ફેરલી અને ફ્રીલી વોટ કરે અને વધારામાં વધારે વોટિંગ થાય એ પ્રમાણેની વ્યવસ્થા જે છે આખા તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા પણ જે છે કરવામાં આવી છે. અને કોઈ પણ રીતે કોઈ વસ્તુને ટેકલ કરવા માટે જે પોલીસનું ઓવરઓલ પ્લાનિંગ છે એ પ્રમાણેની આમાં તૈયારી કરવામાં આવી છે. એના અનુસંધાને આજે રાપર શહેરમાં આખી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની ટીમને સાથે રાખીને અહીંયા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યું છે, જેથી એક કાયદો વ્યવસ્થાનું જે છે ઓવરઓલ વ્યવસ્થિત મેન્ટેન થાય એ બાબતની તૈયારીના સાથે આ બધું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા જે જે ક્રાઇટેરિયા અનુસંધાને જે જે સંવેદનશીલ બૂથો જે રાખવામાં આવેલા છે, એ જે ગાઈડલાઇન્સ આવેલી છે અને જે એમના નિયમ છે એ પ્રમાણે પોલીસ દ્વારા બધી જગ્યાએ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.